ઘણી વખત લોકો સામાન્યથી લઈને ક્રિટિકલ કન્ડિશન સુધી પહોંચી જતા હોય છે પોસ્ટ કોવિડ પછી પેરા બદલાતા લોકોને ખબર નથી પડતી કે શું થઈ રહ્યું છે અને કયા કારણથી કોને થઈ રહ્યું છે ત્યારે બેઝિક ઇન્વેસ્ટિગેશન અને ક્લિનિકલ એસેસમેન્ટ જે જરૂરી હોય તો એના માટે હોસ્પિટલના ફિઝિયન ડોક્ટર અભિષેક કહાર ડોક્ટર ઇનલ પરીખ અને ડોક્ટર કિરણ જયસ્વાલ દ્વારા બેઝિક જનજાગૃતિનું અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે આ અંગે વધુ માહિતી ડોક્ટર અભિષેક કહાર અને ડોક્ટર કિરણ જયસ્વાલે આપી હતી નમસ્તે હું ડૉક્ટર અભિષેક કહાર ફિઝિશિયન એન્ડ ઇન્ટેન્સિવિસ્ટ આઈસીયુ ઇન્ચાર્જ શાર્ક સ્પાઈનેટિક હોસ્પિટલ વડોદરા આજે અમે બધી અકોટામાં જે અમારું હોસ્પિટલ છે ત્યાં નજીકની સોસાયટીઝ માટે હાર્ટ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ રાખ્યું છે સો બિકોઝ ના વિન્ટર ઇઝ કમિંગ એન્ડ કેસીસ કાર્ડિયક કેસીસ અમે વધવાના છે એવું અમારું માનવું છે તો નજીકની સોસાયટીવાળા બધા અવેર રહે કે વોટ આર ધ સિમ્ટમ્સ કેવી રીતે પ્રિવેન્ટ કરી શકે શું ટ્રીટમેન્ટ મોડાલિટીઝ હોય અને હાર્ટ હેલ્થ કેવી રીતે સારી રાખી શકે એટલા માટે અમે આ પ્રોગ્રામ રાખ્યું છે અને બધી સોસાયટીથી ખૂબ સારું રિસ્પોન્સ છે અને અમે ઉમીદ કરીએ છીએ કે બધાની હાર્ટ હેલ્થ સારી રહે અને બધા ફિટ રહે થેન્ક યુ ગુડ મોર્નિંગ હું ડોક્ટર કિરણ જયસ્વાલ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન ફાઉન્ડર ડાયરેક્ટર ઓફ સ્પાયટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર પીએફ ઓફિસોડ અકોટા વડોદરા આજે અમે સૌ ભેગા થયા છીએ સન્ડેના જીસ પ્રોગ્રામ વિલ બી કન્ટિન્યુ એઝ અ મંથલી મીટ કે જ્યાં જનજાગૃતતા માટે સામાન્ય નાગરિક માટે બેઝિક અવેરનેસ પ્રોગ્રામ ઘણીવાર કેવું હોય છે કે ભાઈ સામાન્ય તાવથી લઈને એ લોકો પછી ક્રિટિકલ સ્ટેજ સુધી પણ પહોંચી જાય છે પોસ્ટ કોવિડ પછી એરા બદલાઈ ગયો છે એટલે ખબર નથી પડતી કે કયા કારણે કોઈને શું થઈ રહ્યું છે તો બેઝિક ઇન્વેસ્ટિગેશન્સ અને ક્લિનિકલ અસેસમેન્ટ એ જરૂરી હોય છે તો એના માટે અમારા ફિઝિશિયન ડૉક્ટર અભિષેક કહાર ડૉક્ટર વિનલ પરીખ અને હું ડૉક્ટર કિરણ જયસ્વાલ બેઝિક જનજાગૃતિનો આ અભિયાન શરૂ કરી રહ્યા છે સ્પાયટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે જેનું ગુલામનું નામ છે સાર્ક સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ